હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે ને સવાર સવારમાં છે ને આપણે લીલેશભાઈ બધા આવી ગયા છે ને ઓલા પણ છે ને મહેમાન આવી ગયા છે ને અમારા જલુભાઈને છે ને નખ કાપવાનું કામ ચાલુ કરી દીધું છે. કાં જલુભાઈ? હે જલુભાઈ? હે
તો કે તો મોટા મોટા નખ થઈ ગયા છે.
હા, તે કાપી નાખવા છે કાં ભાઈ? કાપી નાખવા છે ને અમારે છે ને ભાઈ જવાનું છે આપણે. ત્યાં જવાના એટલે લીલા આપણે શું કરવા જવાનું?
એટલે માતાજીનું કામ હે એટલે મોઢું દેખાડવા જવાનું હે.
હે,
મોઢું દેખાડવા જવાનું નકર કેટમાં આગળ.
અમારે છે ને જમવા જવાનું છે ને, આ ભાઈ ને જમવા જવાનું. તારે અમારે રહેવાનું
મારે શનિવાર છે એટલે મોઢું દેખાડવા આવવાનું.
એવું છે? હા ભાઈ, હે
એવું નહીં, આને ઈ કે મેં 500 રૂપિયા લખાવ્યા એમ કે આ ભાઈ તો આવે એમ કે ભાઈ તમે હવે તમારે મારે હારે આવવું, તમારે હારે કે
અમારે હારે નહીં હો ભાઈ, આપણે યારે કોઈ લઈ જવાનું થતા જ નથી. એ આગળ ભાઈ શું કહેતા, અહીં ગામમાં છે, ગામમાં ને અમારે અહીં ત્રણ જમણનો હવન હતો, તે ના જાવું એમ કે ના આપણે ભાઈ ને એને ના જાવું એને જાય, આપણે યારે નહીં. કાલી લીલેશભાઈ?
નહીં, આપણે હારે નહીં ભાઈ, એ જમવા જ આવે તો
હે મુકાને દઉં તે? હા ભાઈ, મુકાય રહ્યો હતા. આપણે ગાડીમાં જીગા નહીં કા?
ગાડી જગ્યા બેઠા
કારણ કે ભાઈ છે ને આપણી ગાડી એવી છે ને, આપણી ગાડીમાં એક જ જણો સામે, બીજો જણો ન સામે. હાલો હાલો તો ભાઈ અમે છે ને હવે જઈએ, કારણ કે છે ને ગાડીને આપણે સાફ સફાઈ કરી નાખી છે ને હવે છે ને નીકળી જવું છે, કારણ કે મોડું થઈ ગયું છે બહુ. પછી તેમ સુકી જાય પછી ન મજા આવે. આવે ના આવે.
નો આવે પછી ભાવે નહીં.
હાલ ને ભાઈ મુકા શું કરા તું?
હા, એલા ભાઈ શર્ટ બદલાવે છે એલા, એને પાછો હે તને આવું.
ના એને નહીં આવું ભાઈ. હાલો તો આપણે ભાઈ ફેમિલી આપણે છે ને અહીં પહોંચી જશે ને અહીંયા છે ને આપણે શિયાળ પરિવારમાં આવેલા છે. શિયાળ પરિવારમાં કામ કે છે આપણે છે ને અહીંયા સ્પેશિયલ જમવા હાટો આવ્યા, તો જમવાનું છે, પણ અહીંયા હજી કામકાજ વિધિ ચાલુ છે.
હા.
કાલી દેશ ભાઈ
હું ધકેલા તું એટલે હું ધકે પણ જમવાનું શું નહીં
જમવા આવ્યા ને આપણે? હે ચાલુ નહીં છે? હા ચાલુ કરશે કે હવે ચાલુ કરે કે તો જમી લઈએ.
કરે કરે
હવે આપણે માતા.
ફેમિલી તો આપણે જમીન વી છે અહીં રોડે, કારણ કે અમારે જેકભાઈને એને છે ને ઉતાવળ થઈ જશે, ભાગવું છે.
ઘરે ભાગવું.
હે ઘેરે ભાગવું?
ઘરે ઘરે.
હા તે તમે જાઓ તો ભાઈ. ના ભાઈ તડીકો બહુ તપી ગયો માંથી. આ છે ને ભાઈ બે હાથ ને એટલી ગરમી થાય છે, ફૂલે ફૂલ તડીકો તપી ગયો.
ગાડી તપી ગયું.
રે ભાગવું કે હવે?
બમ ગરમ થઈ ગયા.
હે હે
તપી ગયા હવે. બમ ગરમ થઈ ગયા.
હા એ તપી ગયા કે હવે આમથી બધું તપી ગયું છે.
તપી ગયા.
તો હવે છે ને ભાઈજી ફેમિલી આપણે છે ને જમવા ગયેલા હતા ને, જમીન આપણે વેવાને ભાઈ છે ને જમવા ગયા ને જમવા ગયા તે એટલું ટ્રાફિક, એટલું ટ્રાફિક, એક કલાકે તો ખાલી આપણા હાથમાં થાળી આવી, એટલું ટ્રાફિક.
એટલે ભાઈ.
ને આપણે છે ને અહીં ઘેરે આવી ગયા, ઘેરે આવી ગયા છીએ. આપણે છે ને પાછું ઓનું કાઢવાનું કામ ચાલુ કરી દીધું. મારા ભાઈ છે ને મારા બાપાની બધા એમ કહેતા હા કે ઓલા ઠૂઠા હેઠે ન નીકળે તો કે મને છે ને એ કે સપનું આવ્યું હોય કે હોનું હોય કે છે ઠૂઠા હેઠે, તો એ કે ઓલા ઠૂઠા હેઠે છે. તે આ ઠૂઠું કાઢવા મળ્યા અમારા ભાઈ બળ કરવા મળ્યા. અમારથી તો ભાઈ છે ને ઓલા ખરે ભીડ પડી ગઈ, તે અમે અડધો ભાગ આપવાનો હોય અમારે. અમારા પટેલ છે ને એને
મારે ભાઈ અડધો ભાગ
ત્યાં ભાઈ એને ઠૂઠું કઢાવાય ભાઈ. એમ થોડું હાલે, અડધું તમારું અડધું અમારું.
અડધો ભાગ આપણે નહીં નહીં ભાઈ, હા અડધો ભાગ
કેમ? એટલે ભાઈ ફોનું નીકળે ભાગ પાડી લેવા પડે.
નહીં ના
આને ભાઈ ફોનામાં ભાગ દઈને તો ને એમ થોડું હાલે, ભાગ દેવો પડશે તમને, તમને ભાગ દેવાનો છે.
નહીં. હા
અમારા આ ભાઈને કાંઈ નહીં, આ ભાઈને અમારે કાંઈ નહીં ને ને કાંઈ. હે અમારે છે ને ભાઈ, અમારે બે ભાઈ વસાડે એક ભાગ, મારા પટેલ છે ને એનો એક ભાગ. હાલો બળ કરો, હાલો. હે
હા બળ કરી જાવ ભાઈ.
બળ કરવું પડે ભાઈ, હોનું નીકળે તો પછી ભાગ પાડી લઈશું.
હજી ભાઈ તડકો છે ઘડીક ખમણ.
એવું છે?
હા ટાઢો પડતો.
હા તો પછી ટાટા ફોન ભાઈ બળ કરીશ, તો અમે બળ કરીએ થોડું થોડું.
હા
ફેમિલી અત્યાર સુધીમાં કાંઈ ખજાનો તો ન મળ્યો, પણ આપણને ગરમી નીકળી ગઈ છે પૂરેપૂરી, ને હજી ખોદવાનું ચાલુ છે, ખજાનો નહીં મળ્યો. એટલું ખોદાણ છે, નીકળશે ભગત?
હા જોઈ છે ભાઈ, જોઈએ બળ કરીએ થોડું.
નીકળશે? હે હા, એમ બળ તો કરવું પડશે ને, ખજાનો કાઢવો નહીં.
હા ખજાનો કાઢીએ ભાઈ. હોય
હા તો આમ છે ને હજી તો બહુ ઊંડું છે હજી તો. એમ તો ભાઈ હોનું હોય એટલે થળિયા બે ઊંડા હોય, હોનાના થળિયા ઊંડા હોય. પટેલ
ઊંડું છે બહુ 100% એવું લાગે.
પોસું પોસું લાગે પટેલ?
હા હા
હે તો હોય છે હોનું, કેમ લાગે?
લાગે તો
કીડિયું નીકળ્યું મકોડા ને એવું
એવું જ ધાર્યું નહીં ભાઈ.
ને ભાઈ, એવું હોય તો હોય ને હોનું.
તો હોય
હા હજી નીકળે નહીં, પણ નીકળશે એવું લાગે છે. કેમ લાગે?
એ માયા કહેવાય.
માયા કહેવાય. ફેમિલી આપણે છે ને બાજુમાં મોવાના મહેમાન આવ્યા છે, આપણે અહીં હોનું કાઢીને જોવા. હા નીકળશે કોણ?
નીકળે જ ને.
હા એમ હોનું નીકળશે, એને વિશ્વાસ છે ને અમને વિશ્વાસ છે કે હોનું નીકળશે.
એ પાસે કઈક ભાગ દેવો તો એમ કેડો.
હે હે
હા તો
મારે હવે ભાગ જવા પડે કે જઈ
ભાગ
ભાગ તો દેવો જ પડે ને.
હા જવા પડે. હા ત્રીજો ભાગ
કેટલો છે?
50%.
50%.
હા, 30%.
50%માં ન મળે હો ભાઈ. નહીં, 10% આપે.
હા, કાંઈ વાંધો નહીં.
10% મળશે. 10% દેવો ને ભાઈ? હા 10% દીધી. હા એમ 10% દી દઈશું, વધારે નહીં મળે ભાઈ.
હા હા, કાંઈ વાંધો નહીં.
બળ કરાવવું પડશે.
હા બળ તો કરાવવું પડે કા ભગત?
હા
તો બળ કરાવો. હા તો બળ કરવા મળે, ભાગ દઈશું.
હું પણ કરવાનું છે તો
આપણે આ ઠૂઠું કાઢવાનું છે, એની હેઠે હોનું છે.
હા તરીકે મકવાનો. હા
ઓલું લે તો.
આવડો આ તરીકે માકવાનું છે, આવડો આ. હાલો હાકો હાલો.
મારી આપણે મિલા.
હા કીડીયું આવી ગયું છે, હવે હોનું નીકળવાનું નહીં ભગત? હે
હા
હા નીકળો છે. વાટે ઊભો.
આમ તો કેટલા જણા વાટે ઉભા છે. ઓહો ટોળો થઈ ગયો બાપ, ટોળો થઈ ગયો.
હા મોવાના ઠેઠ લેવા જવો. મેં વાત કરી એની,
હા એને 10% પાર્ટનરશીપ કરી છે.
વાત કરેલી. મેં કીધું નાગદાદા બગદાદા નીકળે આમ છાપ બેઠો હોય તો તમે જરીક 15.
હા હાલો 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 હાલો.
હા, હું કહો? વાહ વાહ, શાબાશ. ફેમિલી તો આપણે ઠૂઠું નીકળી ગયું પણ હોનું ન નીકળ્યું. ખાડો એમ પીડ્યો રહ્યો પણ હોનું ન નીકળ્યું. કા ભાઈ
યસ યસ.
તાર ભાગ જોતા નતો ને?
હવે હું ભાગ લે એમાં કઈ નીકળું તો કઈ નહીં.
નીકળ્યું નહીં કા? હા, એમનો પોપટ થઈ ગયો. એ ભાઈ બંધ ને એમનો પોપટ થઈ ગયો. એને છે ને હોનું જોતા નતો ભાઈ, એને 10% ભાગ દેવાનો હતો પણ હોનું નીકળ્યું નહીં. ઘણા ખરાનો ભાગ હતો પણ ન નીકળ્યું. આ ભાઈ અમારે હું
કબડ્ડી નથી તે
કવાડી કવાડી દિયા વાગડે ઘડી ખમી હોનું ન નીકળ્યું પણ આપણે ગરમી જરૂર નીકળી ગઈ.
કઈ નીકળ્યું નહીં,
હે, થોડું નીકળી ગયું નહીં ભગત? આને તો ભાઈ આ ભાઈ બળ કર્યું, ભાઈ બળ કર્યું હોનું કાઢવા,
કાંઈ નીકળ્યું નહીં ભાઈ,
બળ કર્યું બહુ પણ કઈ નીકળ્યું નહીં. ને આપણે અહીં છે ને રસોઈ હાલવા માંડી છે, જો રોટી બનવા માંડી છે રોટી. બીજું શું બનાવતા? કઈ સીટી સંભળાઈ ગયું ને?
બટેટા બાફા, હા, હું ગોટા બનાવું થોડા.
ગોટા બનાવવા.
હા.
કારણ કે પછી ને આપણે ઓલા મહેમાન આવેલા છે, મહેમાન છે નેસવડના, તે આવેલા છે, ત્યાં જ રોકાવાના છે, એટલા માટે ગોટા બનાવવાના છે. એ બધા ગયા છે આમ બીજે અમારા બેનની બોલે આટો મારવા. ફેમિલી મારા બાને છે ને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. મારા બા છે ને ભેંસ દોવા મળે છે ને ગામમાં લઈ આવ્યા કાબા.
હા ભાઈ, હા, આ તો એ આવી
એમને એ હાથ હું લેવા મારો?
એ કે હું દવા જાય ને ત્યારે થાપો મારે.
હે બા? હા, હું લેવા?
એ ભગવાનને ખબર તે હું થાપો મારું.
હમ
પછી વસંતબેન અંશુબેન ને ઓલે ગયા ના સોડા પીધી, વસંતબેન ને ઓલે ગયા ના ચા પીધી, કાકા ને ઓલે ગયા ના પછી અમારે સાઈ ને પીવો, સોડા ને પીવો ને ખાઈ ખા ભાગ્યા.
હમ હા હા હમ
ને મારે મોડું થઈ જતું હતું તે હું કહું
હા. તો બડે અમે ઓલું ઠૂઠું કાઢતા એમાં ખજાનો ન નીકળ્યો.
ભાગ્યું ખજાનો હું નહીં કહું ના થોડો ડાયટો
<laughs> નહોતો ડાયટેલો. મને ભાઈ એમ હતું કે ડાયટેલો હતો તે એમ નીકળ્યો છે.
દાટેલો હતો પણ જાને ઘરમાં હતો તે ભાગમાં હતો તે નીકળી ગયો, નકર એમ કે સોરી નાખે મારી પાસે.
હમ
એ તો આપડે હકનો હતો તે નીકળી ગયો. જાને કાકા કીધે
હા, અમે છે ને ભાઈ આમાં છે ને અમારે જૂના ઘરાણા ને એવું હતું ને તેથી અમારા ઘર સણતા તેથી પાયામાં ડટાઈ ગયેલા હતા કાબા.
બેટા ગયેલા નહોતા, પાય પાછો કેવું ને
હા, તે જમીનમાં ખાડો ગાળીને દાટી દીધા જૂના ઘરમાં કાબા.
દાટી દીધા. કોઈ પહેરવા નહોતા એટલે દાટી દીધા. વરસથી 2 વરસ કોઈ પહેર્યા જ નહોતા.
તે દાટી દીધા, તે પછી ઘર પાડી દીધા કોની એમાં છે ને પછી ઘર પાડી દીધા ને તે પછી અહીંયા રહ્યું નતું, તે પછી નવા પાયા ગાળવાનું શરૂ કર્યું, તે પછી પાછો નીકળો તે ખબર પડી કાબા.
એ નહોતું, એ નહોતું. હા, બધી ખબર પડી
હવે કાંઈ ખબર હતી નહીં રહ્યો હતા કોની.
નહીં. હા, એમાં આપણે ડાટા હોય તો નીકળે, નકર થોડો નીકળ મળી.
હમ
એવા હરામના લેવાય નહીં કોઈના.
હા, એવું હોય.
જડ્યું હોય તો નહીં લેવાનું, કોઈનું હરામનું ચોરવાનું નહીં, લેવાનું નહીં.
હમ
હકનું હશે ને એ કામનું.
હમ.
આમાં છે ને એવું હોય ભાઈ, હરામનો ન લે, આ તો આપણા હકનો જ લેવાય, પણ બાકી છે ને આ તો બધે વાત કરતા હોય, મૂકો નીકળે છે એક. તો આજનો વિડીયો અહીંયા સુધી હતી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં.